ધારી તાલુકાના રામપુર ગામ સહિત વિસ્તારમાં પડેલ ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોએ ચોમાસું વાવેતર કરેલ મગફળી, કપાસ સહિત પાકોને નુકસાન જતા ખેડૂતો ચિંતિત બન્યા છે અને ખેડૂતોની વેદના જોઈએ આ ખાસ અહેવાલમાં. ધારી તાલુકાના રામપુર ગામ સહિત વિસ્તારમાં ખેતી તેમજ પશુપાલન ઉપર નિર્ભર છે. અહીંયા લોકો ખેતી ઉપર નિર્ભર છે, ત્યારે રામપુર ગામના ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અલગ અલગ પાકોનું વાવેતર કરી ખેતી પણ કરેલ છે. ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ખેડૂતો દ્વારા મગફળી તેમજ કપાસનું બિયારણ ખરીદી કરીને વાવણી કરેલી હતી. સમયસર વરસાદ થતાં વાવણી કરેલ પાક પણ ધીમે ધીમે વિકસતો હતો.
મારું નામ ગેવરિયા મથુરભાઈ વાલજીભાઈ. અમે મગફળીમાં પૂરું નુકસાની છે, એટલે સરકાર વહેલી તકે આ સર્વે કરાવે એવી અમારી માગ છે. અમારા ગામના બધા ખેડૂતને નુકસાની પૂરેપૂરી છે, સિંગમાં અને કપાસમાં બેમાં
શેમાં નુકસાની છે? કેવા પ્રકારની નુકસાની ગઈ છે?
પૂરી. વરસાદ બહુ આવેલો છે ત્રણ દિવસ. વરસાદના હિસાબે કોઈ બધું દાણા બધું તણાઈને વીયું ગયું છે. અત્યારે કોઈ વસ્તુ ઘાસ સારો રહ્યો નથી.
મુખ્ય માગણી શું આપની?
અમારી મુખ્ય માગણી તો એવી છે કે સરકાર પાસે થોડીક અમને આમાં ગમે એ ટેકારૂપી દે તો અમે સહાય આપે.
સહાય આપે, સહાય આપે. મારું
દિનેશ ભાભર.
દિનેશભાઈ, શું થયું?
કાંઈ વરસાદ પડ્યો એટલે આરી મજૂરી કાંઈ હુજી નથી.
શું નુકસાની ગઈ?
નુકસાની કેમ માંડવી બધી.
શું થયું?
વરસાદ ઉપર માથે પડ્યો તો પછી.
કેટલા વીઘામાં નુકસાની ગઈ?
એ પંદર વીઘા.
તો આપની જે કંઈ વર્ષની મજૂરી હતી એ હવે નહીં મળે?
એવી કાંઈ નથી.
તો સમય પ્રમાણે રામપુરના ખેડૂતો દ્વારા ખેતીમાં દવાનો પણ છંટકાવ કર્યો હતો. જ્યારે પાક તૈયાર થઈને કાપણી સહિતની કામગીરી પૂર્ણ કરીને ખેતરમાં રાખેલ હતો ત્યારે જ ભારે વરસાદ પડતા મગફળી તેમજ કપાસનો પાક પલળી જવા પામેલ છે. ત્યારે રામપુર ગામે તૈયાર થયેલ મગફળી તેમજ કપાસના પાકો ઉપર ભારે વરસાદનો પ્રકોપ ઉતર્યો તો મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ અને ખેડૂતોના તૈયાર પાક ઉપર તો જાણે વીજળી ત્રાટકી હોય તેવું ખેડૂતોને લાગી રહ્યું હતું. મોંઘા ભાવનું બિયારણ જવાનો ખર્ચો, મજૂરી આવા અનેક ખર્ચાઓ કર્યા હોવા છતાં ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છીનવી લીધો હોય તેમ ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ રાજુ છે,
ક્યાં રહ્યો છો?
રામપરા. પરમ દિવસે વરસાદ બહુ પડ્યો, મગફળી પલળી ગઈ છે, બહુ નુકસાન છે. હવે સરકાર આમાં કંઈક સહાય આપે અને કંઈક કરે તો સારું, ને ખેડૂત હોય આમાં કંઈ વધે એમ નથી.
દુલાભાઈ,
દુલાભાઈ, વરસાદને લઈને શું નુકસાની છે?
વરસાદને લીધે તો સિંગ તો બધી પલળી જ ગઈ છે, બરોબર. આમાં કાંઈ વધે એમ નથી કોઈ ખેડૂતને, અને અમારા આખા ગામમાં નુકસાન છે. વરસાદ રવિવારે જે વર્યો ને એ ભયજનક વર્યો. સાઠ પચાસ સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાણો અને પાથરા પાથરા બધું વીખી નાખ્યું ને માંડવી બધી બગડી ગઈ.
હવે શું માગણી છે તમારી?
પચાસથી સાઠ ટકા નુકસાન છે. સરકાર કોઈ કિસાન સહાય યોજના છે ને સર્વે કરાવે અને જો કાંઈ મળતું હોય ને આવતું હોય તો અપાવી શકે તો થાય. અધિકારીઓ તાત્કાલિક કાંઈ કરાવે તો.
તો ધારીના રામપુર ગામે પડેલ ભારે વરસાદને લઈને રામપુર ગામના તમામ ખેડૂતોની બસ એક જ માંગણી છે કે ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક રામપુર ગામમાં દરેક ખેતરોનું સર્વે કરાવીને ખેડૂતોને સહાય આપવાની માંગ કરી રહ્યા છે.